સુરતીઓ ખાવાના શોખીન છે ખાસ કરીને રસ્તા કિનારે ઊભી રહેતી લારીઓ પર ચટાકેદાર નાસ્તા કરવામાં સુરતીઓને મજા પડે છે સવારે ખમણ લોચો આલુ પૂરી અને સાંજે છોલે ભટુરે વડાપાઉ પાઉંભાજી ઈંડા આલુ પરાઠા રોગવા માટે સુરતીઓ પડાપડી કરે છે પરંતુ શું આ રસ્તા પર મળતું સ્ટ્રીટ ફૂડ હેલ્ધી છે

ત્યારે તંત્ર પણ હવે બધા નિયમોનું યોગ્ય રીતે પાલન થાય અને શહેરીજનોની હેલ્થ સારી રહે તે માટે પ્રયાસો શરૂ કરી દીધા છે મોટી હોટલ અને રેસ્ટોરન્ટમાં તો સુરત મહાનગરપાલિકા અવારનવાર ફૂડ ચેકિંગ હાથ ધરતી હોય છે થોડા દિવસ પહેલા જ પનીર ઘી બટર આરોગ્યપ્રદ મળી આવ્યા હતા જોકે હવે આ પનીર બટર જ્યાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા હોવાની આશંકા છે તે લારીઓ પર પણ સુરત મનપાની ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમે ચેકિંગ શરૂ કર્યું છે સુરત પાલિકાના અધિકારીઓએ કહ્યું કે સુરત શહેર પોલીસ અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત રીતે શહેરના એકસો ઓગણત્રીસ જેટલા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે રસ્તા પરની જે નાસ્તાની લારીઓ હોય છે એની ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે રસ્તા ઉપરની જે નાસ્તાની લારીઓ છે ત્યાં ફૂડ ક્વોલિટીનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે પ્રથમ વખત આ સંયુક્ત અને સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ખાસ કરીને ફૂડની ક્વોલિટીને લઈને સૌથી વધુ અગત્યનો મુદ્દો બની રહેશે જે લારી ઉપર નાસ્તો કે ખોરાક વહેંચાય છે એની ક્વોલિટી કેવી છે અંગેની ચકાસણી હાથ ધરવામાં આવનાર છે જો કે સેમ્પલિંગ ફેલ થશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આજે માન્ય કમિશનર સર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક જે સ્કૂલ શૈક્ષણિક સંસ્થાઓ અને કોચિંગ સેન્ટરની આજુબાજુ જેટલા પણ ફૂડ કોર્નર અને ફૂડ સ્ટોલ છે તો આ લોકો જ્યારે વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યારે ત્યાં કોઈ પણ ફૂડ આરોગતા હોય છે તો એમને એવી ચિંતા થઈ કે ભાઈ આ જે આરોગ્ય છે ફૂડમાં કંઈ બિનઆરોગ્યપ્રદ કે કંઈ બિલા ભેળસેળ કે કોઈ પણ બીજી કોઈપણ રીતનો કોઈ ફૂડ નથી ને તો એ બાબતે એકસો ને ઓગણત્રીસ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ઝોન ફોર ફાઇવ અને સિક્સ ત્રણ ઝોનના ડીસીપી સાહેબ તથા એસીપી અને પીએસઆઈ સહિતના ચાલીસ અધિકારીને બસો ને પચાસનો પોલીસ સ્ટાફ મળીને અત્યારે તેર ટીમો સાથે સઘન ચેકિંગ ચાલુ છે ફૂડ સેમ્પલ ફેલ ગયા તો અત્યારે જે અત્યારે ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ છે ફૂડ સેમ્પલ લઈને એને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને એમાં જરૂર પડે તો એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને જો ફેલ ગયા તો એની આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે